ચાલો, આજે આપણે દૂધમાંથી પનીર બનાવવાનું છે. એની માટે આપણે 1.5 લીટર દૂધ લઈ લીધું છે. દૂધ આપણે ફૂલ ફેટ લીધેલું છે. ચલો, હવે આપણે દૂધને એક ઉભરો આવવા દેવાનો છે, ત્યાં સુધી આપણે આ રીતે ઉકળવા દેવાનું છે. અને દૂધ આપણે જે તાજું જ આવેલું હોય એ દૂધ જ લેવાનું છે, ગરમ કરેલું કે એવું કંઈ નથી લેવાનું. ચાલો, આપણે જો આ રીતે ઉભરો આવી ગયો છે, આ રીતે આપણે એક જ ઉભરો લાવવાના છે. હવે આપણે ગેસ એકદમ ધીમો કરી અને આ ઉભરાને થોડુંક પહેલા બેઠાડી દેવાનો છે. તો આ રીતે આપણે ગેસ ધીમો કર્યો એટલે ઉભરો બધો બેઠી ગયો છે. આ રીતે હલાવી હલાવીને આપણે ઉભરો નીચે બેઠાડી દીધો છે. હવે આપણે આ 2 લીંબુનો રસ લીધો છે. આ રીતે આપણે થોડુંક થોડુંક વેડતું જવાનું અને આ રીતે હલાવતું જવાનું. એક એક જ હારે બધું આપણે નથી નાખી દેવાનું. હવે આપણે આ રીતે થોડુંક થોડુંક હલાવતું રહેવાનું અને ગેસ એકદમ ધીમો રાખવાનો છે. જો દૂધ નાખ્યા પછી આપણે આ રીતે જો પનીર બનવા માંડ્યું છે આ રીતે અંદર. જો હજી તો આપણે બધું પનીર નથી બન્યું, એકદમ પાણી જેવું થઈ જશે. 20 મિનિટ સુધી તમને એમ લાગશે કે આ તો કાંઈ થતું નથી, એમ કંઈ ખટાશ, અમુક વસ્તી ખટાશ નાખ્યા જ કરતી હોય છે, એ રીતે આપણે ખટાશ નાખ્યા નથી કરવાનું. થોડીક વાર વાટ જોવાની આપણે 15થી 20 સેકન્ડ સુધી. તો જો આ રીતે જ બનવા માંડ્યું છે પનીર. હજી આપણે થોડુંક ઉકળવાનું છે આને, એ પણ એકદમ ધીમા ગેસથી. જો આપણે આ રીતે પનીર બધું તૈયાર છે. આખો ચમચો ભરીને આવ્યું અને જો આ પાણી જેવું થઈ છે, આ રીતે પાણી જેવું થાય ત્યાં સુધી આપણે ધીમા ગેસ ઉપર થવા દેવાનું છે. હવે આપણે ગેસ બંધ કરી અને આને થોડુંક ઠંડુ થવા દઈશું, પછી આપણે આ પનીર અંદરથી કાઢી લઈશું. ચાલો, હવે આપણે ટચ કરી શકીએ એટલું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે જો આ રીતે બધી પનીર છૂટું પડી ગયું છે અને દૂધ હતું એનું પાણી પણ બધું બની અને છૂટું પડી ગયું છે. હવે આપણે આને આ રીતે નીચે આપણે તપેલી મૂકી છે, એના ઉપર કાણાવાળું વાસણ મૂક્યું છે, એની ઉપર મેં આ કપડું મૂક્યું છે. હવે આપણે બધું આ રીતે ગાળી લેવાનું છે. જો આ રીતે આપણે બધું પનીર કાઢી લીધું છે કપડાની અંદર. કપડું આપણે આ રીતે કોટનનું લેવાનું છે. હવે આપણે આ રીતે નીચોવી અને બધું પાણી કાઢી લઈશું. આ રીતે દબી દબી. જો આ રીતે આપણે બધું પાણી નિતારી દીધું છે. જો આ નીચે પાણી છે એ આપણે ફેંકી દેવાનું નથી. આ પાણી આપણે લોટ બાંધવામાં કે કોઈ ગ્રેવી બનાવી હોય એમાં કામ લઈ લઈશું. હવે આ બધું પાણી આપણે નિતારી દીધું છે. હવે આપણે આ રીતે આને દબાવી, આ રીતે સરસ દબાવી દેવાનું. પછી આ રીતે બધું ફિટ કરી અને આની ઉપર આ રીતે વજનભરી વસ્તુ રાખી દઈશું. હવે આપણે આના 2થી 3 કલાક સુધી આમ નામ રહેવા દઈશું. 2 કલાક જેવું થઈ ગયું છે. હવે આપણે આને ખોલી અને જોઈ લઈએ. જો સરસ સેટ થઈ ગયું છે. હવે આપણે આને કાઢી લઈએ.
બહુ મસ્ત સેટ પાછળથી પણ થઈ ગયું છે. હવે આપણે આના કટિંગ કરી લઈશું વચ્ચેથી. એકદમ પોચું સરસ બન્યું છે, જો.